શ્રી પ્રાણનાથજી સેવા સમિતિ, ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી તેમજ શ્રી નિજાનંદ સંપ્રદાય જાગણી પરિવાર, ખેડા જિલ્લા એચવી દેસાઈના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન નડિયાદ તાલુકાના આડીનાર મહોડેડ રોડ ખાતે કરવામાં આવ્યું. રક્તદાન એ મહાદાન એવા આશયથી આ કેમ્પમાં 100 બોટલ રક્તદાનનું અભિયાન શરૂ કરવામાં આવ્યું. શ્રી પ્રાણનાથજી સેવા સમિતિને 100 વર્ષ પૂર્ણ થતાં દાતાઓના સહયોગથી રક્તદાન અભિયાનની શરૂઆત કરાઈ હતી. આ કેમ્પમાં 30 જેટલા લોકોએ રક્તદાન કરીને માનવ જાતિનો ધર્મ નિભાવ્યો છે અને તેઓનું આયોજકો દ્વારા સન્માન કરવામાં આવ્યું.
શું નામ છે તમારું?
હું ડૉક્ટર શૈલેષ રાવલ, જનરલ સર્જન છું.
શૈલેષભાઈ, આજનો પ્રોગ્રામ શું છે અને પ્રોગ્રામ પાછળનો ઉદ્દેશ શું છે?
મને રાજેશભાઈએ જણાવ્યું હતું કે આજે એમની જે સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે તેના અંતર્ગત રક્તદાન પ્રોગ્રામ રાખ્યો છે. યુઝ્યુઅલી એવું કહેવાય છે, આપણા સનાતન ધર્મમાં, હિન્દુ ધર્મમાં ને બધામાં કહેવાયું છે કે દરેકે કંઈક દાન કરવું જોઈએ. મોટાભાગના એવું માનતા હોય છે કે ધનદાન એ જ અગત્યનું છે, પણ એવું જરૂરી નથી. તમે સમયદાન બી કરી શકો છો. કોઈ બી સારી પ્રવૃત્તિમાં, સામાજિક પ્રવૃત્તિમાં સમય આપો તો એ બી એક સારું દાન છે. એવી જ રીતે અંગદાન પણ કરી શકાય છે. અંગ એટલે લીવર અને કિડની નહીં, પણ લોહી બી આપી શકાય છે. અંગદાન એ બી એક સારામાં સારી સામાજિક પ્રવૃત્તિ છે. તેના કારણે ઘણાનું જીવન બચી શકે છે. અને હજુ બી સુધી મેડિકલ સાયન્સમાં એવું ડેવલપમેન્ટ નથી થયું. Artificial kidney, artificial liver, artificial lung અને હૃદય બી બની ગયા છે, પણ હજુ સુધી લોહી બનાવવામાં સફળતા નથી મળી. એટલે જે લોકોને લોહીની જરૂર પડે તો એને લોહી જ આપવું પડે, તેનો બીજો કોઈ ઓપ્શન નથી. એટલે રક્તદાન એ સારામાં સારું અને સૌથી સારું દાન છે એવું મારું કહેવું છે. આભાર.
આપણે જે બ્લડ ડોનેશન આપણે કરવા જઈ રહ્યા છીએ એની અંદર આપણે 100 બોટલનો ટાર્ગેટ છે અને અત્યારે હાલની પરિસ્થિતિમાં જોઈએ આપણે તો હકીકતની અંદર તમામ ટ્રસ્ટીઓ, તમામ સુધી સાથ, તમામ આયોજક કાર્યકર્તાઓના સાથ અને સહકારથી આપણે આ 100 બોટલ આપણે પૂર્ણ કરીશું. અત્યારે કમસે કમ 20 બોટલની આસપાસ આપણે કલેક્શન પૂર્ણ થઈ જ ગયું છે. એની સાથે સાથે જે મહાન સેવાનો આ લાભ આપણને અમને પણ મળ્યો છે અને આ મહાન સેવાનો લાભ અમારા આયોજકર્તાઓને સાથ સહકારથી શક્ય છે. એ ખૂબ ખૂબ આભાર છે મારો.
જી, આપનું નામ, પરિચય અને આજે જે પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે.
આજે જે કાર્યક્રમ કરવામાં જઈ રહ્યા છીએ એ કાર્યક્રમ નિજાનંદ સંપ્રદાય જાગણીબેન પરિવાર તરફથી શ્રી પ્રાણનાથજી સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને એની સાથે સાથે શ્રી પ્રાણનાથજી સેવા સમિતિ ખેડાના આયોજન સાથે અમારા પરમ પૂજ્ય જાગણી રત્ન શ્રી સરકારશ્રીના સાનિધ્યની અંદર એમના 100 વર્ષ પૂર્ણ થયા છે. તો 100 વર્ષ પૂર્ણ નિમિત્તે આ એમની યાદની અંદર અમને જે આધ્યાત્મિક જ્ઞાન, સામાજિક, સાંસ્કૃતિક, શૈક્ષણિક અને એની સાથે સાથે મેડિકલ નોલેજની સાથે સાથે એમણે કહ્યું કે આ સંસારની અંદર જો પરમાત્માનો સંદેશો પહોંચાડવો છે તો એની સાથે સાથે આપણે માનવ સેવા એ પરમ ધર્મ છે અને એ શક્ય કરીશું તો જ આપણે આપણો મેસેજ પરમાત્માનો મેસેજ એ દુનિયા સુધી પહોંચાડી શકીશું. એની સાથે સાથે મારું નામ છે સોઢા રાજેન્દ્રસિંહ સામંતસિંહ સોઢા અને આ પ્રાણનાથજી સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, અમે પૂરા ખેડા જિલ્લાની અંદર તમામ 15 ટ્રસ્ટીઓના સાથ અને સહકારથી અમે આ કાર્યરત છીએ.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ, ખેડા.